ભરૂચ જિલ્લામાં કોલેજમાં અભ્યાસ કરતા યુવક યુવતીઓના પ્રેમ પ્રકરણમાં લગ્નની લાલચે યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ પ્રેમિકાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી દીધી છે. ભરૂચ શહેરના એક વિસ્તારમાં રહેતી 22 વર્ષીય ભોગ બનનાર યુવતીએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ફરિયાદી 2 વર્ષ પહેલા દહેજની કોલેજ ખાતે પ્રથમ વર્ષમાં બીકોમનો અભ્યાસ કરતી હતી. તે વખતે કોલેજમાં જ બીએસસીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા દીપ જયેશ સોની, રહે સામલોદ ગામ ભરૂચનાઓ સાથે મિત્રતા થઈ હતી અને બંને વચ્ચે ફોન ઉપર વાતચીત દરમિયાન યુવક દિલીપ સોનીએ ફરિયાદીનો વિશ્વાસ જીતી પ્રપોઝ કરતા ફરિયાદીએ તેને હા પાડી હતી અને ત્યારબાદ એકબીજા સાથે ચોરી છુપી દહેજ અને ભરૂચ ખાતે મળતા હતા. દરમિયાન 1.5 વર્ષ પહેલાં જ ફરિયાદીના ઘરે કોઈ હાજર ન હોય તે વખતે ફરિયાદી એકલી હોય અને મંદિરે દર્શન કરવાના બહાને આવી ફરિયાદીના ઘરમાં પહોંચી ફરિયાદી સાથે વાતચીત કરી, "હવે તો આપણે લગ્ન કરવાના છે, મને શરીર સંબંધ બાંધવા દે." ફરિયાદીએ ના કહેવા છતાં દીપ સોનીએ બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ ભરૂચ વડોદરા હાઈવે ઉપર આવેલી હોટલમાં પણ લઈ જઈ રૂમ રાખી બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યા હતા અને દીપ સોનીનું બીએસસીનું પૂર્ણ થતાં જ તેને નર્મદા કોલેજ ભરૂચ ખાતે એમબીએમાં એડમિશન લીધું હતું અને તવરાથી દહેજ સુધીનું અપડાઉન લાંબુ પડતું હોય, જેથી ફરિયાદીએ પણ દહેજ કોલેજથી ભરૂચની કોલેજમાં એડમિશન મેળવ્યું હતું. આરોપી દીપ જયેશ સોનીની મમ્મીનો જન્મદિવસ 28/5/2024ના રોજ હોય, જેથી દીપ સાથે ફરિયાદી સામલોદ તેના ઘરે લઈ ગયા હતા અને બપોરના સમયે તેના ઘરના કોઈ સભ્યને ખબર ન પડે તે રીતે બીજા રૂમમાં દીપ સોની ફરિયાદીને લઈ ગયેલો અને શારીરિક અડપલા કરી શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદીનો મોબાઈલ તેની ફોઈના હાથમાં આવી જતા યુવક સાથેના ચેટિંગ અને સેટિંગ વાત ઘરમાં કરી હતી, જેથી ફરિયાદીની ફોઈ અને તેના પિતા સામલોદ ગામે યુવકના ઘરે લગ્નનો પ્રસ્તાવ લઈને પહોંચ્યા હતા અને દીપ સોનીએ પ્રેમિકાના પિતા અને ફોઈને પ્રેમિકા સાથે લગ્ન કરવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. લગ્નની લાલચે દીપ જયેશ સોનીએ ફરિયાદી સાથે વારંવાર શરીર સંબંધ બાંધ્યા હોવાના આક્ષેપ સાથે લગ્ન કરવા ઇનકાર કરનાર યુવક સામે આખરે પ્રેમિકાએ બળાત્કારની ફરિયાદ નોંધાવતા પોલીસે 376 તથા 376(2)(n) મુજબ ગુનો દાખલ કરી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. કહેવાય છે ને કે દીકરી સૌથી વધારે પિતાની પ્યારી હોય, પણ દીકરીનું એક પગલું પિતાની ઉમ્મીદ ઉપર પાણી ફેરવી દેતો હોય છે. આવો જ એક કિસ્સો ભરૂચમાંથી સામે આવ્યો છે, જેમાં પત્ની ગુમાવ્યા બાદ પતિએ પોતાની દીકરીને સારું શિક્ષણ મળે તે માટે સિક્યુરિટીની નોકરી કરીને પણ કોલેજ સુધીનો અભ્યાસ કરાવ્યો અને દીકરીએ કોલેજમાં જ યુવક સાથે પ્રેમાલાપમાં આંધળી થતાં પિતાનો વિશ્વાસ તો તોડ્યો, પ્રેમીએ પણ પ્રેમિકાને દગો કરતા આખરે પ્રેમિકાએ પ્રેમી સામે ફરિયાદ નોંધાવી દીધી છે અને ભોગ બનનારી પડખે આખરે પિતા જ અડીખમ ઊભા રહ્યા છે.